નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં આજે યોજાઈ જળયાત્રા. આજે જેઠ સુદ પૂનમ, ભદ્રકાળી મંદિરમાં અન્નકૂટ દર્શન. માત્ર બોલેરો કાર ચોરતો અનોખો ચોર. રથયાત્રા પૂર્વે બે પિસ્તોલ અને એક કારતૂસ સાથે શખ્સ ઝડપાયો. વોલ્વોની નવી કાર અમદાવાદમાં launch. World war film Brad પિટના fans માટે ખૂબ જ સરસ. ભગવાન શ્રી જગન્નાથજીની પૌરાણિક અને ઐતિહાસિક એકસો છત્રીસમી રથયાત્રા અષાઢ સુદ બીજ એટલે કે દસમી જુલાઈના રોજ યોજાનાર છે. રથયાત્રા પૂર્વે અતિ મહત્વપૂર્ણ જળયાત્રા મહોત્સવ આજે ઉજવાયો હતો. આ પ્રસંગે જગન્નાથ મંદિરથી શોભાયાત્રા નીકળી સાબરમતી નદી સોમનાથના ઉદરપુરાના આરે ગંગા પૂજન કરવા નીકળી હતી. પૂજન બાદ નદીએથી એકસો આઠ કળશમાં જળ ભરી મંદિર ભગવાન શ્રી જગન્નાથજીની પોષાળ પૂજા પૂજન વિધિ કરી મહાજલાભિષેક કરવામાં આવ્યો હતો. તે પછી શ્રી ગણેશજીના સ્વરૂપમાં ભગવાન શ્રી શ્રી જગન્નાથજીના અતિ વિશિષ્ટ ગજવેશ શણગારના દર્શન કરવામાં આવ્યા હતા. આ અલૌકિક દર્શન પછી ભગવાન મોસાળ ગયા હતા. આ પ્રસંગે mayor Meenakshi Patel, deputy mayor Rameshbhai Desai, standing કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, ખાડિયાના કોર્પોરેટર મયુરભાઈ દવે, કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા બદરુદ્દીન શેખ, મ્યુનિસિપલ કાઉન્સિલર સુરેન્દ્ર બક્ષી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે જેઠ સુદ પૂનમના દિવસે અમદાવાદની મધ્યમાં આવેલા નગરદેવી તરીકે ઓળખાતા માતા ભદ્રકાળીના મંદિર ખાતે અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્નકૂટ દર્શનનો લાભ લેવા માટે અમદાવાદમાંથી ભક્તજનો ઉમટી પડ્યા હતા. બાવન જાતના ભોજન માતા ભદ્રકાળીને ધરાવવામાં આવ્યા હતા. માતા ભદ્રકાળીને આજે પૂનમ હોવાથી ભવ્ય શણગાર પણ કરવામાં આવ્યા હતા. ચોરી કરી એ ઈસમ વધુ ચોરી માટે શહેરમાં આવવાનો હોવાની બાતમીના આધારે ચોરી કરી એ ઈસમ વધુ ચોરી માટે અમદાવાદમાં આવવાનો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાં વોચ ગોઠવી હતી. દરમિયાન આસ્ટોડિયાની ભૂતની આંબલી ચાર રસ્તા પાસે બાતમી અનુસાર આ આરોપી આવતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે તેની પાસેથી વિવિધ કંપનીના છ મોબાઈલ મોબાઈલના બિલ કે લખાણ રજૂ કરી ન શક્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેણે મોબાઈલ તથા તેના વતન બાજુના અલગ અલગ ગામના વતનીઓ એવા પોતાના મિત્રો સાથે મળીને કુલ છ માસમાં અમદાવાદ શહેર તથા રાજ્યના વિવિધ શહેરોમાં તથા મુંબઈ ખાતેથી સાત જેટલી બોલેરો કાર ચોરી હતી.
વધુ એક કામગીરીમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક પીરારામ છોગારામ ચૌધરીની ધરપકડ કરવામાં આવેલી છે. તેમની પાસેથી તેણે કુલ સાત બોલેરો ચોરી બોલેરો ગાડી ચોરી કરી હોવાની હકીકત ધ્યાન ઉપર આવેલ છે. એ બોલેરો ચોરી કરીને એણે કોને વેચી છે, કઈ રીતે ચોરી કરી છે, એની તપાસ ચાલુ છે. એની એમો એક એવી હતી કે એક કી બનાવતો હતો, ડુપ્લિકેટ કી, એ જે માત્ર બોલેરો ગાડીને જ લાગે. આ એની આગવી કળા હતી અને આ કીનો ઉપયોગ કરી અને આ બોલેરો ચોરી એ કરતો હતો, એવી હકીકત ધ્યાન ઉપર આવેલ છે. વધુ તપાસ આમાં પણ જારી છે. ખાસ કરીને બોલેરો ચોરીમાં જ એની માસ્ટરી હતી, કારણ કે સ્પેસિફિક એવી કી બનાવવાની એની પાસે આવડત હતી કે જે બોલેરો ગાડીમાં જ લાગે અને એનાથી બોલેરો ગાડીની ચોરી ઈઝી થઈ પડે, માટે બોલેરો ગાડીની જ ચોરી કરતો. ના, હજી એ તપાસ ચાલુ છે કે આ મુદ્દામાલ એને કોને વેચ્યો છે, પણ જનરલી ગુજરાત રાજ્યની બહાર રાજસ્થાન વગેરે બીજા રાજ્યોમાં વેચ્યો પ્રાથમિક દ્રષ્ટિએ એણે જણાવેલ છે. અત્યાર સુધીમાં એણે સાત બોલેરો ચોરી છે, સાત ચોરી કબૂલી છે, એ સાથે સાત બોલેરો ગાડીની ચોરી હોવાનું એને કબૂલાત કરેલ છે.
પીરારામ બોલેરો કાર ચોરવાનો શોખીન હતો અને તે બોલેરો કારમાં લાગી શકે તેવી બનાવટી ચાવી ધરાવતો હતો, જેના આધારે રેકી કરી તે બોલેરો કાર ચોરતો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. રથયાત્રા સંદર્ભે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાઇટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગ દરમિયાન આ પેટ્રોલિંગ દરમિયાન સત્તર છ બે હજાર તેરના રોજ પીએસઆઈ જે એમ યાદવ તથા સ્ક્વોડના માણસોએ ગેરકાયદેસર પાંચ હથિયારો સાથે છ શખ્સોની ધરપકડ કરી હતી. આ આરોપીઓની પૂછપરછ દરમિયાન આ હથિયારો કચ્છના સામખિયાળા ખાતે શાંતિનગરમાં રહેતા વિક્રમભાઈ ખોડાભાઈ કોળીએ આપ્યા હોવાની કબૂલાત કરી હતી. જે અંગે પીએસઆઈ વડિયા અને તેમની ટીમે સામખિયાળા શાંતિનગર ખાતે વિક્રમ ખોડાભાઈ કોળીના ઘરે રેડ કરી હતી. આ રેડ દરમિયાન દેશી બનાવટી બે પિસ્તોલ, છ કારતૂસ મળી આવતા, જે અંગે ક્રાઇમ બ્રાન્ચે વિક્રમભાઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
તાજેતરમાં જે નજીકના દિવસોમાં આપણે રથયાત્રા નીકળવાની છે અને ઝુંબેશના ભાગરૂપે કોઈ ગેરકાયદેસરના હથિયારો વગેરે પકડવાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઝુંબેશ હાથ ધરી છે. એ ઝુંબેશના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ગેરકાયદેસરનું હથિયાર બળદેવભાઈ ચંદુભાઈ પટેલની પાસેથી મળી આવે છે, જેની કિંમત રૂપિયા પાંચ હજાર છે, દેશી બનાવટનું છે. એના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ તજવીજ ચાલુ કરેલ છે.
દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચે પીએસઆઈ એસ એન કુર્મી તથા સ્ક્વોડના માણસોએ પેટ્રોલિંગ પેટ્રોલિંગમાં હતા ત્યારે ગાંધીનગર સેક્ટર પાંચમાં રહેતા બળદેવ ચંદુભાઈ પટેલ અને માણસા ધોળાકુવા ખાતે રહેતા રાજેશ પ્રભુભાઈ પટેલના શંકાના આધારે અટકાયત કરી તેની તપાસ કરતા ક્રાઇમ બ્રાન્ચે તેમની પણ ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી કરી હતી.
વોલ્વો ઓટો ઇન્ડિયાએ જેની ઘણા સમયથી રાહ જોવામાં આવતી હતી તે વોલ્વો વી ફોર્ટી ક્રોસ કન્ટ્રીને અમદાવાદમાં તેના વોલ્વો ક્રોસ શોરૂમમાં ઓટોબેક્સ ખાતે રજૂ કરી હતી. પ્રીમિયમ સી સેગમેન્ટમાં ક્રોસ કેન્દ્રના સ્થાને મજબૂત બનાવવા માટે નવી Volvo V forty cross country ખડતલ અને વધુ મજબૂત આકર્ષક સમન્વય સાથે અજોડ કાર છે. આકર્ષક અને મજબૂત ડિઝાઇન, સવારી માટે ઊંચાઈમાં વધારો અને અત્યંત આધુનિક ટેકનોલોજીની રેન્જ સાથે વી ક્રોસ કન્ટ્રીમાં ભારત ભારતમાં પ્રીમિયમ કોમ્પેક્ટ સેગમેન્ટમાં એક નવો જ સીમાચિહ્ન રચવા માટે તમામ રીતે સજ્જ છે. વી ફોર્ટી ક્રોસ કન્ટ્રી આરામદાયક વૈભવશાળી સુવિધા ઉપરાંત કોમ્પેક્ટ પેકેજમાં અનેક વિશેષતાઓ અને સ્ટાઇલની ઓફર કરે છે. ક્રોસ કન્ટ્રીમાં diesel three N two point zero લીટરના પાંચ સિલિન્ડર, એકસો પચાસ એચપી સાથે છ છ સ્પીડ ઓટોમેટિક ટ્રાન્સમિશન તેમજ ત્રણસો પચાસ એન ટોર્ક ધરાવે છે.
ये इस सेगमेंट में इसके जितने स्टैंडर्ड फीचर्स हैं किसी और गाड़ी के नहीं, जैसे कि सेफ्टी में सिटी सेफ्टी, ऑटोमेटिक ब्रेकिंग, ये स्टैंडर्ड है। ये अप टू फिफ्टी किलोमीटर, पचास किलोमीटर तक की रफ्तार पे ये गाड़ी को अपने ऑटोमेटिक ऑटोमेटिकली ब्रेक करती है। और इसमें और भी फीचर्स हैं जो स्टैंडर्ड है, जो सनरूफ है वो स्टैंडर्ड है, अंदर की इंटीरियर सात कलर रंग रंग के इंटीरियर लाइटिंग है वो स्टैंडर्ड है, जो स्पीडोमीटर है इसका इसका पूरा एक टी एफ टी डिस्प्ले है, डिजिटल है, वो भी स्टैंडर्ड है। तो इसमें काफ़ी सारे फीचर स्टैंडर्ड है। और ये ये गाड़ी जो है वो बहुत नई डिज़ाइन है और बहुत ही अच्छा एक्सटीरियर इंटीरियर डिज़ाइन है इसका। सेल्स टारगेट हमारा पहले साल का भी, इस साल का जैन दिसंबर की आज हमने लॉन्च किया, जून में लॉन्च किया है, तो जून से दिसंबर तक का एक सौ बीस तक का ही टारगेट है। लेकिन अब तक जो हम जहाँ जहाँ लॉन्च सिटी जगह शहर में लॉन्च करने कर रहे हैं वहाँ पे रिस्पॉन्स इतना अच्छा आ रहा है कि हमें शायद टारगेट ऊपर भी करना पड़े। हमारी सत्तर से ज़्यादा गाड़ी बुकिंग ऑलरेडी हो चुकी है।
વોલ્વો ઓટો ઇન્ડિયાના મેનેજિંગ ડાયરેક્ટર ટોમસ એનબર્ગે જણાવ્યું કે Volvo V forty Euro N C S quality ટેસ્ટમાં ફાઇવ સ્ટારનું રેટિંગ ધરાવે છે. સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં આ સૌથી શ્રેષ્ઠ કાર છે. ફિલ્મ વર્લ્ડ વોર ઝેડમાં બ્રાડ પિટ સંયુક્ત રાષ્ટ્ર અધિકારીની ભૂમિકામાં છે, જે મનુષ્યો અને ઝોમ્બિયા વચ્ચે વિશ્વ સ્તરની યુદ્ધ થવા પર દુનિયા અને પરિવારોને બચાવવાના નિર્માણ નિર્માણમાં દુવિધામાં ફસાય છે. World war Z medical thriller અને હોરર ફિલ્મનું સૂક્ષ્મ કોમ્બિનેશન છે. મેક્સ બુક્સની નોવેલ પરથી બનાવવામાં આવેલી આ ફિલ્મ તદ્દન તેની નકલ નથી. ફિલ્મમાં સ્ટોરી ગેરીના પોઈન્ટ ઓફ વ્યૂથી દર્શાવવામાં આવે છે, જ્યારે પુસ્તકમાં સ્ટોરી કોઈક અજાણ્યા જર્નાલિસ્ટ પોઈન્ટ ઓફથી દર્શાવવામાં આવી છે. ડિરેક્ટર માર્ક ફોસ્ટરે ફિલ્મમાં દ્રશ્યો અને ડાયરેક્ટર વિશેની માહિતી આપવામાં સમય બરબાદ કર્યો નથી. આ ફિલ્મ ઝોમ્બિયા લવર્સ અને બ્રાડ પીટર્સના ફેન્સને ગમે તેવી છે. આ ફિલ્મ સિનેપોલિસમાં ડોલ્બી સાઉન્ડમાં જોવામાં મજા જ કંઈક ઓર છે.
હે ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है। किशन कन्हैया बताए गयो रे वो तो छोरो गोवाल को। किशन कन्हैया बताए गयो रे वो तो छोरो गोवाल। हे चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो गोवाल को।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.